હેલો ગાઈસ, તો કેમ છો મિત્રો? મજામાં છે ને મજામાં જ રહેવાનું. આજના મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજ તો હું પહેલેથી જ તે મેં ચાલુ કરી દીધો છે, કેમ કે મારા મમ્મી મને મોકલી દીધો છે સવાર સવારમાં કામે કામે જાય છે ને મારા કાકા ને મારા મમ્મીની કંઈક વૈયા જશે બાજરી ભરવા, બાજરી ભરવાની ડુંગળી ભરવા,
अभी तो और नाटक देख लो इसके।
એ ડુંગળી ભરવા વૈયા જશે. તો આપણે જાય છે કોથમરી લેવા. હાલો કોથમરી લઈ આવીએ, કેમ કે શાકમાં નાખવા. સવારનું શાક તો બનાવી તો નાખેલું હતું, પણ બપોરનું શાકમાં નાખવું પડે, ઊનું ઊનું હોય ને ત્યાં નાખવું પડે. હાલો તો જઈ ના લઈ આવીએ કોથમરી. મિત્રો આપણે કંઈક આવી જશે, જો તમે કોથમરી લેવા. કંઈક કોથમરી છે, કેટલી બધી છે જુઓ છે. એ કંઈક આપણે લઈ જવાની છે, તો બે ત્રણ છોડવા ખેંચતા જઈએ. હાલો આવી હોય એને ખેંચી લઈએ. હાલો ઓય આપણે ખેંચી લીધી છે કોથમરી. કંઈક આપણે કંઈક કોથમરી બોથમરી લઈ લીધી છે મિત્રો. આ દી હમો પડે ને તે કઈ વિડીયો હરખો નહીં આવે. હાલો આપણે મારા કાકાની કંઈક ઓવર પરે છે, જો તમે ના ઠેલા હીવે છે. આપણે જઈ છીએ, આપણે કોથમરી દઈને આગળ ગઈ ગાવી જાય. હાલો તો ના જઈને મળી. આવડે કોથમરી ઘરે લાવી દીધી, લાવી નાખ્યા છે. તો હાલો આપણે આપી દઈએ મારા મમ્મીને. હાલો હમ હા છે કોથમરી આપણે હાથમાં જાય છે. મિત્રો આપણે જાય છીએ મારા કાકા પાસે. હાલો કાકા પાસે જાય છે ને એને કંઈક વીસ પચીસ ઠેલા હીવી નાખ્યા છે. તો હાલો એ કેમ હીવે છે હું તમને દેખાડી આજ આજના વિડીયોમાં. અત્યારે ભરે છે એટલે આ પૂરો વિડીયો જોજો ઠેઠ સુધી. તો હાલો હું તમને દેખાડું. આપણે સીવી જ નાખવાનું હોય, હાથે જ સીવવાનું હોય. તો હાલો નાજીને મળીએ.
હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. અત્યારે સવાર સવારમાં ડુંગળી ભરવા માંડ્યા છે ને આવી ગઈ બગડી ગયેલી છે, તમે ફેંકી દઈએ આની ઓલી બાજુ. તો જો આવી રીતે એમ પેલા ઠેલિયું ભરી લઈએ, પછી નાખી ઠેલામાં, કેમ કે લાટ માણા હોય નહીં એટલે આવું કરવું પડે અમારે. અત્યારે તો એણે ભાઈ ભરીએ છીએ, મારા ભાભી આવે છે, થોડું કામ છે ગયેલા છે, હવે આપણે ભરવા મળીએ કન્ટિન્યુ. એટલે ઠેલા કંઈક ભરી લીધા.
મિત્રો જો આવા કંઈક ઠેલા ભરી લીધા છે. આ બાજુ આ બાજુ કંઈક પાંચ છે, એક બે ત્રણ ચાર અને પાંચ. એ તો ભરવાના છે લાડ બધા. મોટો ઢીગલો છે જુઓ, અડધો નાખ્યો જુઓ. તો કંઈક ભરે છે, ભરવા મીડા આવે પાછા.
અત્યારમાં એને મિત્રો ડુંગળી બહુ ઠંડી છે, બહુ એટલે બહુ, પણ મજા આવે ભરવાની. હું આ ઠેલી પછી એને ઉપડે ન એટલી ભારો થઈ જાય. બસ ભાઈ એટલી રાવ દઈને ઉપડશે નહીં, આપણે તો ઉપડવાની છે ભાઈ. અને મેં કીધી સાઈડમાં આવે
દીદી છે, જવો તમે
પછી નવી લઈ લેવાની, નવી નવી ઠેલી લઈ લેવાની, નવી. જો અહીંયા લઈ લીધી આપણે.
પાસે આગળ ભરલે છે. અહીંયા તે એક ડુંગળી ભરેલી ઠેલી છે જ તે, એની ઉપર આપણે બેઠા બેઠા નથી, ગોઠણ રાખ્યો ખાલી.
बड़ा हरामी हो बेटा।
મારા કાકા ભરે છે એટલે ભરી લીધી. મારા પપ્પા ભરે છે. હરીફાઈ રાખે લાગે. આમાં હું હરીફાઈ રાખવી કારણ
હરીફાઈ તો રાખવી જ પડે ને ભાઈ, કાંઈ ભરાઈ જાય ને. કોણ પેલા પેલા ઠેલી કરે એમ.
તો ફાઇનલી મિત્રો આપણે જો ઠેલા ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ઠેલિયું ભરાઈ ગયું એટલે આપણે ઠેલા ભરી લઈએ. આવી રીતે કામમાં ન હોય જો આમ, એટલે ભરતી હારી આવે એમ. આને કઈ કોરો હરખું હોય નહીં, પડી જાય.
ડુંગળી પડી જશે મિત્રો.
આમ હર્ષદભાઈ તો બળ કરી કરી નાખે અત્યારમાં.
એક ભેગીને અડધો ઠેલો.
વજન તો હોય અત્યારે, તમને ખબર જ છે બધાની ડુંગળીમાં તાજી ડુંગળી હોય એટલે વજન તો બહુ હોય.
લેતો હું.
હા મિત્રો આપણે શું કહેવાય હિવેલા છે, હિવેલા. તો મિત્રો ઠેલા બેલા ભરાઈ જશે ને હવે યાર નાવું તો યાર, કેમ કે બધી વાસ આવે લુગડામાં ને બુગડામાં ડુંગળીની વાસ આવે બહુ જ હતી. તો આપણે નહીં નાખીએ રાતમાંથી વાસ આવે બહુ જ હતી ને કાંડો આવે ને તો બહુ વાસ આવે. આજે હોય ને તોય ગંધાય. તો આપણે નહીં નાખ્યું ને એવું કરીએ બધા. એ મારા ભાવી વાટે છે રાય, રાય કેમ કે પાકી જાય એટલે વાઢવી પડે. તો એ વાટે છે, હું તમને બતાવું આગળ. આ છે મિત્રો ઝીરો, આ ઝીરો એ ઝીરો પાકી ગયો પણ હજી વાઢવાનું થતું નહીં, થોડુંક લીલું છે. ને જો આ અહીંયા અમારે રાયનું વાઢવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મારા ભાભી વાઢીને એટલી વાઢ લીધી ને આ વાઢવાની છે, સુકાઈ ગયા જો
અડધી રાય અમારે જોવો.
કે મસ્ત ની રાય છે. પણ અમારે બોળભાઈ વાઢે તો આમ હા તો એ તો ખેંચી ભાઈ, તો આમ હરખી વાટશે નહીં તો ખેંચી નાખે બોલો.
હાલે હાલ. આપણને આપણને મિત્રો વાટતા ન આવડે, કોઈ દિવસ વાટી ન હોય એટલે છે ને આપણીથી ખેંચાઈ જાય.
એમ ને ભાઈ પાસે મોટા કાંકર વાળું દાંતરડું એટલે ખેંચી દે.
આપણી પાસે એવી દાંતડું છે હો, એવી.
ચલો અમારે વાઢી શકે જો એમાં બીટ ને એવું બધું છે પાછું. જો આ બીટ છે, બીટ.
આમ થઈ લો, સાંભળી ઉસળી ગઈ,
અને મિત્રો ધોકાવશું કે ટ્રેક્ટર નાખશું કઈ ખબર નહીં. હજી તો હુકાવા દેવી પડશે થોડાક દી, હજી થોડીક લીલી હે. આ બીટ અમારે કુલદીપભાઈ કાઢ્યું તો.
સાંભળી ઉસળી ગઈ બસારા.
તો મિત્રો આને રાય કે તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો. કોઈ દિવસ કમેન્ટ તો કરતા નથી કોઈ મારા ભાઈ.
ક્યારેક કોમેન્ટ કરીને જણાવો.
તો મિત્રો
ને મિત્રો આને કહેવાય રાય, ગુજરાતીમાં તો રાય કહેવાય, હિન્દીમાં સરસવ કહેવાય.
अबे साले।
તો કોમેન્ટમાં કહેજો તમે બધા શું કહો આને, રાય કહો કે બીજું કંઈ કહો એમ. તો ફાઇનલી ગાઈસ ડુંગળી બુંગળી આપણે ભરી લીધી છે ને એ કંઈ બતાવ્યું નહીં યાર, કેમ કે ટાઈમ હતો નહીં, કેમ કે આપણે ઠેલા ભેરા યાર, એટલે કંઈ ટાઈમ રહ્યો નહીં. તો અત્યારમાં તો બીજો દિવસ ઉગી ગયો છે ને ફાઇનલી મિત્રો લીધી છે દાંતડી, આપણે કે જવાનું છે રોપ નેદવા. તો કાલ કંઈ આપણે ટાઈમ નહોતો રહ્યો યાર, કેમ કે ઠેલા અમે ભેરાતા એટલે કાંઈ વીડિયો ઉતરવાનો ટાઈમ નહોતો રહ્યો. તો અત્યારમાં તો સવાર સવારમાં જઈ પીયા, પછી આપણે રોપ નેદવા. તો કંઈક દાંતડી છે, જઈએ હવે. ઠંડી કંઈ છે થોડી થોડી. આ મિત્રો કોથમરીના ધાણા જેવું કેવડું થઈ ગયું, જો આમ કેવડું મોટું થઈ ગયું. આપણે થોડાક દિન આવ્યા તો કેવડું મોટું થઈ ગયું વાળું તમે. ને આ છે મિત્રો રોપ આપણો, જો કેવડો મોટો થઈ ગયો ને આમાં કોક કોક પાછું ખડ થઈ ગયું છે. જુઓ આ એને ઓળખાણ રહી ગયો હોય ને એ થઈ ગયેલું છે મોટું મોટું. તો આ તો નેદું તો પડે જ ત્યાં, નગર પાછું રોપ વધે નહીં. તો આપણે નેદી નાખીએ યાર, આમાં ઝીણું ઝીણું છે જ ત્યાં અહીંયા જરૂર આના પાસે બહુ મોળીએ હોય. ફાઇનલી ગઈ આપણે જમીન પાછા વહીવા છે યાર, કેમ કે જમવા જાય વીડિયો ન ઉતાર્યો કઈ વાંધો નહીં. તો જમીન વહી છે પા હવે નેદવા મળીએ, ચાર પાંચ કેરા નેદી નહીં એટલે બાકી તો નેદવા મળીએ હવે પા. ફાઇનલી મિત્રો આપણે જો અમારા ભાભી ચાલીને આવી ગયા છે ને તરે લાગ્યા તડકાની પાણી પી લઈએ આપણે. તો હવે ખીવો છે આમાં ઠંડુ પાણી હોય, ઠંડુ બહુ, તો આપણે પાણી પી લઈએ પછી ચા લઈ લઈએ. આવી રીતે મિત્રો પાણી પીવાનું છે આવું છે મસ્ત ટાઢો યાર, મસ્ત પેટમાં ઠંડક થઈ ગયો. ને મિત્રો વાગી જશે સાડા ચાર જેવું થઈ ગયું. તો સાત આપણે પીવો જ પડે, તમને ખબર છે. તો હાલો આપણે પી લઈએ ચા. એ મારા ભાભી આપે તો
ચા પીવાનું મોડું થઈ ગયું.
ચા પીવાનું થોડુંક મોડું થઈ ગયું યાર, બરણીમાં લેવા, કેમ કે બરણી ચા વાળી બગડેલી હતી, દૂધ હતું એટલે બીજી કેટલી હું બગાડ્યું હવે આપણે.
દૂધ વાળી.
રાતમાં હાથમાં ચા લેવો તો ઘડી હેઠી મેં કીધું રબી કે એવું લાગે મને, એટલે મેં કીધું અહીં ઢોળાય નહીં એમ. તો ભાઈ સા ધીરે ધીરે હોય ને એમાં ધ્યાન રાખવું પડે યાર, ઢોળાઈ ગયો થાવ કોરા રહી. મારા ભાભી લઈ લીધો તો આમ કેટલો બધો તો
બસ બે રકેબી એટલે બે જ રકેબી હોય સા જો.
આ ભાઈ બે ત્રબેકી છે. અમારા મોટભાઈને જ્યારે ટ્રેક્ટર લઈને મોવા સર્વિસમાં, કાલે આપણે નહીં પણ આજ ડુંગળી કાલે ભેરી હતી, એ ઠેલા લઈને ગયેલા ઠેલવા વેસાઈ ગઈ. એ ગયેલા બે બે મોવા ને આગળ આવી જતી ટ્રેક્ટર લઈને ગયેલા હે.
બેસી
ચા એટલે બે રબેકી બનાવી, હું કોઈ હોય નહીં તો હું ખોટી લાટ બનાવી. તો ચા પી લઈએ આપણે હવે. ફાઇનલી મિત્રો આપણે ચા પાણી પી લીધા છે ને હવે નેદવા મળીએ. આ બાજુની ઓટી બે નેદાઈ ગઈ, ઓલી કંઈક બે ત્રણ દી પહેલાં નહીં દીધી ને આ આજ નહીં, આ બધી નેદાઈ ગઈ છે અમેથી અમે સુધી, કેમ કે આમાં ખડ આમ હતું મોટું મોટું મીડિયમ હતું ને આમાં છે કંઈક ખડ છે હજી બહુ નહીં, ઝીણું ઝીણું છે. તો નેદવું તો પડે જ ત્યાર. તો હાલો આપણે નેદવા મળીએ, હમણાં આવી જાય અમારા ઓલા બે ભાઈ મોવાથી, તો એ આવશે પછી નેદવા. તો હાલો આપણે નેદવા મળીએ હવે. પણ કુલદીપભાઈ જો આમ નેદે જરા, નેદ તો ને ભાઈ બેઠો જ છે, એ ખોટો છે હવે આવ.
ના ના, આમ જો નેદી નાખ્યું.
દાંતડી ભાંગી જાય ને એટલું નેદવાનું છે.
હા હા હા,
દાંતડી તો ઠીક પણ રોપ નો ભાંગે.
હાલો તો આપણે નેદવા મળીએ હવે. મારા ભાભી કંઈક કે ભાઈ, શું કહો ભાભી?
એ દાંતડી તો ભાંગતી ભાંગશે પણ રોપ નો ભાંગતો એમ.
હા ભાઈ, એ વાત હાચી હો ભાઈ, દાંતડી તો ભાંગતે ભાંગશે પણ આમાં રોપ ભાંગી જાય તો ધ્યાન રાખવી પડે, બહુ પાળે હાલવું પડે. તો આપણે નેદવા મળીએ હવે.
મોટું
ને આપણે દાંતડી જો અહીંયા જ પડી જો ઓલરેડી. હું તમને ખડ બતાવવા આગળ જવામાં હશે તો હશે નહીં, પણ સેજ તીલા ભાઈ આમાં. આમ જો આ છે સીલ, જો આપણે હમણાં જ નહીં દો હોય તો આમ જો એવડે એવડે થઈ ગયો, જો કેવડો ભાળો. ને આ છે ને મિત્રો, આ ખડ તારો નીકળે જ નહીં તો આવડો.
મોટું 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 લેવાનું.
કેટલા મોળ જાય ભાળો, આમ જો તમે કેટલા મોળ જાય ભાળો.
બધું રોપ નો કરાય હો ભાઈ.
મારા ભાભી ભાઈ રોપ ન કરાય એમ કે ભાઈ.
હા, આના કરતા છે ને ઘઉં કરાય, રોપ નો કરાય.
સાચી વાત છે ભાઈ, કરતા તો ઘઉં કરાય ભાઈ, રોપ ન કરાય, એ વાત સો ટકા હશે. કેમ કે ભાઈ ઘઉંમાં તો આપણે દવા છાંટી દઈએ, એમાં કંઈ નેદવાનું હોય નહીં. રોપમાં તો નેદવું જ પડે, દવા છટાય પણ તો પાછો રોપ થાય નહીં. જો અહીં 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 જોતા આ કેવું ખડે તો અહીં કેમ કાઢવું પડો? એક તો પડખે રોપ હોય, રોપે નો નીકળવો જોઈએ અને ખડ નીકળી જવું જોઈએ, બોલો. તો એવી રીતે કંઈક નેદવાનું હોય ભાઈ. રોપ કરાય નહીં ભાઈ, એની કરતાં વેસા તો લઈ લેવાય, પણ આ તો ઘરના હોય ચોપ્પા થાય એટલે ભાઈ શું હોય બીજું. તો આમ કાઢવાનું ખડ આમ, હા તો કાઢી નાખવું પડે ભાઈ. વીડિયો કરીએ બાય ને કરો, ખડ રહી જાય આમાં. હું કેવું કોમેન્ટમાં કહેજો યાર બધા.
ઓલા ફેરે.
તો બસ મિત્રો, આપણે આ વીડિયો પૂરો કરીને અંધારું થઈ જાય તો આપણો ફોનનો રિઝલ્ટ તો સારું નહીં, તમને ખબર જ છે. તો વીડિયો પૂરો કરી યાર. તો ચેનલમાં ન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. તો મળી નેક્સ્ટ વ્લોગમાં કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.